વડોદરા શહેરના સમા અભિલાષાની સોસાયટીઓમાં ઓછા પ્રેશરની ફરિયાદના પગલે કાઉન્સિલરે વરસાદી કાંસમાં ઉતરી તપાસ કરી હતી, જેમાં જુદી જુદી લાઇનમાં 3 ભંગાણ મળ્યા હતા. તે પછી સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. તપાસ કરતા 12 ઇંચ, 8 અને 1 ઇંચની પાઇપ તૂટેલી નજરે પડી હતી. વડોદરા શહેરના સમા અભિલાષાની સોસાયટીમાં ઓછા પ્રેશરની ફરિયાદના પગલે કાઉન્સિલરે વરસાદી કાંસમાં ઉતરી તપાસ કરી હતી, જેમાં જુદી જુદી લાઇનમાં 3 ભંગાણ મળ્યા હતા અને ત્યાર પછી સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 2ના કાઉન્સિલર બાણજી પટેલે કહ્યું કે 1.5 વર્ષથી અભિલાષા ચાર રસ્તા પાસેની શિવશક્તિ સોસાયટી, જવાહર પાર્ક, શરદ પૂર્ણિમા સહિત 6 સોસાયટીઓમાં પાણી ઓછા પ્રેશરથી મળતી હોવાની ફરિયાદો ઉઠી હતી, જેથી અધિકારીઓ સાથે પ્રેશર કેમ ઓછું આવે છે તેની ચકાસણી પણ કરી રહ્યા હતા. સવારે પાણીનો ફ્લો વધતો જતો હતો. તેઓ વરસાદી ગટરનું ઢાંકણું ખોલી અંદર ઉતર્યા હતા, જ્યાં તપાસ કરતા 12 ઇંચ, 8 ઇંચ અને 1 ઇંચની લાઇન તૂટેલી નજરે પડી હતી. કાઉન્સિલરે વરસાદી ગટરમાં ઉતરીને તપાસ કરતા પાણીની જુદી જુદી 3 લાઇનમાં ભંગાણ મળ્યું હતું, જેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું.
અભિલાષા ચાર રસ્તા ની આજુબાજુની સોસાયટીઓમાં કરીબન 1.5-2 વર્ષથી પાણીની લો પ્રેશરની સમસ્યા હતી. વરસાદી જાદવપાર્ક ચાર વરસાદી ગટરની અંદર એક પાણી જતું હતું. વચ્ચે અમે એનું કામગીરી અધિકારીઓ હાથે હાથમાં લીધી, પરંતુ હોળી આવતી હતી એટલે કામ બંધ કર્યું. એ કાલે અમે ગઈકાલ બપોરે 1 વાગે એ કામગીરી અધિકારીઓ સાથે અમે ચાલુ કરી હતી, કારણ કે જે વરસાદી ચેનલ છે એનો સ્લેબ 9 ઇંચ જાડો થિકનેસ છે, તો એ જેસીબીથી તોડવાનો કોઈ મતલબ નહોતો, કારણ ફોલ્ટ કઈથી પકડવો, કારણ કે જે રોડ બનેલો હતો વરસાદી ઢાંકણા બધા જ દબાઈ ગયેલા, એટલે એ વરસાદી ચેનલ કઈથી કઈ નીકળી જાય કંઈ ખ્યાલ આવતો નહોતો. તો અમે એક ડ્રિલિંગ કરી, હોલ પાડ્યો, એની અંદરથી પાણી કઈ બાજુ એ શોધતા શોધતા આજે અમે સવારે અભિલાષ ચાર રસ્તા જે પાણી લીકેજ હતો એનો ફોલ્ટ અમારા ધ્યાનમાં આવ્યો. તો એ વખતે 10 વાગ્યાનો ઝોન પાણીનો હતો, તો માણસો આવી ગયેલા હતા, એમના મજૂરો. તો મજૂરોને કીધું તમે ખોલી કાઢો, પાણી સ્ટાર્ટ થયું છે, કઈથી પાણી આવે છે તો આપણને ફોલ્ટ પકડાય. તો જે ઢાંકણ અમે ખોલી કાઢ્યું, ઢાંકણ ખોલવાથી કાં વરસાદી ચેનલ હતી એટલે અંદર ગેસ જેવું કંઈ હતું નહીં. તો પછી એક માણસ એમનો જે કામ કરવા માણસ, અમે બંને ઉતરી ને એનો વિડીયો રેકોર્ડિંગ કર્યું. કેમ કે એનું પરફેક્ટ અમને ખબર પડે કે કઈ આગળ તોડવું ને કઈ આગળ રિપેર કરવું. એના માટે વિડીયો લઈને અમે તરત અધિકારી આવી ગયેલા હતા. હું અંદર જ હતો, અધિકારી શ્રી આવી ગયેલા ને એમને કીધું ભાઈ આ જગ્યા ખોદો ને, અહીં ગાડી આપણે રિપેર કરવાનું છે. ને અત્યારે તમારા દેખતા જ જોઈ લો, રિપેરિંગની કામગીરી થઈ ગયેલી છે. અને મારું એવું માનવું છે કે ઘણી સોસાયટીની અંદર પ્રેશરની સમસ્યાનો નિકાલ આવે.